માર્કેટમાં અત્યારે ભરપૂર માત્રામાં મોસંબી મળે છે અને મોસંબીનું જ્યુસ તો આપણને બધાને ભાવે. આજે કોઈ પણ જાતના મશીન વગર મોસંબીની છાલ કાઢવાની કે બીજ કાઢવાની ઝંઝટ વગર 2 જ મિનિટમાં નવી રીતે મોસંબીનું જ્યુસ બનાવીશું. તો ચાલો, મોસંબીનું જ્યુસ બનાવવા અહીંયા મેં 1.5 કિલો જેટલી એકદમ તાજી અને આછી છાલવાળી મોસંબી લીધી છે. મોસંબી જાડી છાલની પસંદ નહીં કરવાની. આછી છાલવાળી મોસંબીમાં જ્યુસનું પ્રમાણ વધારે હોય છે અને સ્વાદમાં પણ મીઠી હોય છે. તો આ મોસંબીને સારી રીતે ધોઈ કોરી કરી લેવાની અને હવે જ્યુસ બનાવવા માટે મોસંબીને વચ્ચેથી બે ભાગમાં કટ કરી લેશું. તો આ રીતે મોસંબીઓ કટ થઈ જાય એટલે આજનું મોસંબીનું જ્યુસ આપણે બનાવવાના છીએ ચા પીવાના કપથી. જી હા, ચા પીવાનો કપ લેશું જે આપણા બધાના ઘરમાં હોય અને એનાથી મોસંબીનું જ્યુસ બનાવીશું. તો આ રીતે કોઈ મોટા વાસણમાં આપણે ચાનો કપ આ રીતે ઊંધો રાખી દેશું અને પછી મોસંબીને આ રીતે લઈ અને આપણે કપના કોર્નરમાં આ રીતે ફેરવતા જશું. તો બધી સાઈડથી ફેરવતા ફેરવતા આ રીતે મોસંબીમાંથી બધું જ્યુસ અલગ ના થાય ત્યાં સુધી તમારે આ પ્રોસેસ કરવાની છે. તો લગભગ 10 સેકન્ડમાં જ એક મોસંબીમાંથી જ્યુસ નીકળીને તૈયાર થઈ જશે. તો છે ને મોસંબીનું જ્યુસ બનાવવાની એકદમ સહેલી રીત? તો બસ આ રીતે આપણે બધી જ મોસંબીમાંથી જ્યુસ કાઢી લેશું. તમે જોઈ શકો છો, મોસંબીનું જ્યુસ તૈયાર છે. આ જ્યુસને આપણે એકવાર મિક્સ કરી લેશું અને હવે જ્યુસ સરસ મિક્સ થઈ જાય પછી આ જ્યુસને તમારે તરત જ પી લેવાનું, કેમ કે મોસંબીનું જ્યુસ જો તમે વધારે સમય રાખો તો એ કડવું થઈ જાય. તો લાંબા સમય સુધી મોસંબીનું જ્યુસ કડવું ના થાય અને સ્વાદમાં એકદમ સરસ મીઠું લાગે એના માટે 1 ટેબલ સ્પૂન દળેલી સાકરનો પાવડર ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી જ્યુસને ગાળી લેશું અને પછી આ જ્યુસને તમે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરો. એકવાર મારી રીતે મોસંબીનું જ્યુસ બનાવજો, કેમ કે તમને આ જ્યુસની રેસીપી ખૂબ જ ગમી હશે.